તો ખેડૂત મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ઓટોમેટિક થ્રેસર જોવા માટે અને ખેડૂતોને પણ પૂછી અને સાથે થ્રેસરના માલિક જેમ કે હિરેનભાઈ વેકરિયા હાજર છે. અને અમે અત્યારે પાનેલી ડિસ્ટ્રિક્ટ, જેમ કે ઉપલેટા તાલુકાનું પાનેલી ગામ અને રાજકોટ અમારો જિલ્લો છે. અને અમે અત્યારે મારા મિત્ર છે હિરેન, થ્રેસર છે તે હિરેનભાઈ વેકરિયાનું છે, પ્લસ એની આ વર્ષે નવો અનુભવ કર્યો છે. તો આ વર્ષે ખેડૂત પણ સાથે છે અને કઈ રીતે આ મગફળીનું થ્રેસર હાલે છે તે માટે આજે ભેગા થયા છે. કારણ કે ખેડૂતો જે અત્યારે આપણે આ વિડીયો જોવે છે તેને એક ભલામણ છે, આપણી khedut Mitra યુટ્યુબ ચેનલમાં જોડાઈને રહેવાનું અને અત્યારે ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરો અને વિડીયો આ આધુનિક જે મશીન છે થ્રેસર, આ વિડીયો શેર કરવો, જેથી કરીને નવું થ્રેસરમાં કોઈને મગફળી કઢાવવી હોય તો એને ખબર પડે કે ભાઈ આ મશીનમાં મગફળી કઢાવવામાં કોઈ તકલીફ નથી. કારણ કે અત્યારે શોર્ટેજ છે મજૂરોની, કે સમયે મજૂર નથી મળતા, પ્લસ સમયે કામ અત્યારે વરસાદના આગાહી ઉપર આગાહી એક તો ચાલુ જ રહે. જ્યાં આપણે માન સેટિંગ કાંઈ કરી ત્યાં વરસાદના ઘોરાની આગાહી આવે, એટલે વરસાદ થાય કે ના થાય પણ આપણા મનમાં એક સંકોચ તો જરૂરથી રહે કે ભાઈ હવે આને હકેલવું કેમ. જે અત્યારે મગફળીનો પાલો એટલે કે આપણે ભૂકો કહેવામાં આવે છે, તો એ પણ વીઘે 2-3 હજારનો હોય. આજે વરસાદની શક્યતા હોય તો એ પલળી જાય અને નુકસાની થતી હોય છે અને આપણું કામ આખું બગડી જાય. અને એક ફરે પલળી જાય ને માંડવી, એટલે એને કાઢવામાં બહુ અઘરું પડે છે, ડબલ કલાકું થઈ જાય અથવા ડબલ ભાડું થઈ જાય છે. એટલે સમયે સમયે આપણે બધું કરતા આવી છે. અને આપણે મગફળીના આગળ પણ એવા વિડીયા નાખ્યા છે કે A to Z ભાઈ કે તમારી આખી થિયરી કઈ રીતે પકડો, જેથી કરીને તમને સવાલ પડે. તો પહેલા નંબરમાં આપણે મશીન વિશે જાણીએ જે હિરેનભાઈ વેકરિયાએ લીધું છે. તો રામ રામભાઈ, કોંગ્રેચ્યુલેશન કે તમે આ વસ્તુ લીધી અને તમે સાહસ કર્યું.
રામ રામ. હા,
કેમ કે આ એક તમે લીધી, તમે કમાવો તો એ તમારા મહેનતના પૈસા છે, પ્લસ જે ખેડૂતોને ફાયદો છે. આજે માની લ્યો તમે અત્યારે અહીંયા આવ્યા જે હાંકવા, આજે વરસાદનો ઘોરો અને આવી તકલીફ હોય ત્યારે આનું સમયસર નીકળી જાય અને આવનારી મશીનરી હોય તો જ નીકળે ને, અને મજૂરો ભેગા કરવા એટલે એક આકરી વાત છે.
એ તો બરાબર. 18 મજૂર આકરા ભેગા કરવા.
હા, તો આમાં આપણે કેટલા માણસોની જરૂરિયાત રહે છે?
આમાં 5 માણસોની જરૂર પડે.
5 માણસની જરૂરિયાતથી આ હાલે છે.
હાલે છે.
ટૂંકમાં કહેવાનો આશરે વીઘો આપણે આ ખેડૂતોને કેટલામાં નીકળી જાય?
1700 થી 2000.
1700 થી 2000માં નીકળી જાય.
2000 નીકળી.
આ મશીન khedut Mitra જે આપણે વિડીયોમાં જોઈ રહ્યા છીએ તેમ કે હાયલું જાય છે અને બે સાથે મજૂર રહેતા જાય. કેમ કે ઘણા મશીન આપણે એવા પણ જોયા છે કે ભાઈ સાઈડમાંથી મગફળી લે છે તો એમાં થોડી વાર તો એમાં પણ મજૂરોની જરૂર પડે છે. શેઢે પારે જ્યાં પાથરા પડ્યા હોય તો એમાં એક બે મજૂર તો સાથે રાખવા અને એ જે ઉપાડે નીચેથી તો એમાં અવનવા પ્રશ્ન બને છે.
આમાં એવા કઈ
આમાં કાંઈ પ્રશ્ન ન બને, કારણ કે આ એક ટોકરી મોડલ છે. ટોકરી મોડલ એટલે આમાં કોઈ નીચેથી ઉપાડવાની કોઈ નહીં, અને જે માણસોથી ઉપાડવામાં આવે તો એ ડાખરું પણ રહેવા ના દે, તણખલું પણ રહેવા ના દે. એટલે બે બાજુ બબે માણસ રાખો અથવા ત્રણ ત્રણ માણસ રાખો, જેવો તમારો થ્રેસરનો ઓર હાલતો હોય, જેવી મગફળી હોય, એ તો એ ઉપર ડિસાઈડ કરે. તો હિરેનભાઈ, આપણે આ થ્રેસર કેટલામાં તૈયાર થાય?
આ 7.5 લાખમાં તૈયાર.
7.5 લાખની આજુબાજુમાં. આને કેટલા ત્રણનું કહેવાય?
આ 3 3.5નું કહેવાય.
ઓટોમેટિક સિસ્ટમ, જેમ કે હાઇડ્રોલિક.
હા હા.
એટલે હાઇડ્રોલિકની આમાં ઓઇલની કોઈ સિસ્ટમ આવે કે આપણે ટ્રેક્ટરને જે ટ્રેલર ઉલારવામાં આવે ત્યાં
ના, ટ્રૈકટર ઉલારવામાં આવે ને ત્યાંથી જ નળી એની ફિટિંગ થાય.
ફિટિંગ થાય?
હા
તો જે આમાં અત્યારે ઓઇલ માની લ્યો કે આ જ્યારે આપણું એક પર ટ્રૈકટર જોડાવી તો એને ટ્રેક્ટરમાં જ આને હાંકવાનું ને
હા. એક નળી એક્સ્ટ્રા રિટર્નની નાખવાની, રિટર્ન એક નળી નાખ.
રિટર્નની નળી નાખવાની, એ વાત સાચી છે. પણ જે ઓઇલ આવ્યું છે ટ્રેક્ટરમાં એમાં તો ઘટ્યું 10 લીટર ઓઇલ, આમાં 15 લીટર
હા, એ ટ્રેક્ટરમાં જ. આ એટલે 10 લીટર તો એક્સ્ટ્રા નાખવું જ પડે એમાં. આ 10 લીટર તો નાખવું જ પડે.
નાખવું પડે ને. એટલે આખે આખું થ્રેસર હાઇડ્રોલિક છે. જેમ કે આ બધી જે ટાંકી ખોલવામાં આવે તો એ ટાંકી હાઇડ્રોલિકની સિસ્ટમથી ખોલવામાં આવે, એટલે ક્યાંય કોઈ તકલીફ નથી અને કોઈ એમાં સમયગાળો નથી રહેતો. પછી આમાં કાંધાની સિસ્ટમ કઈ રીતે છે
કાંધાનું જ અહીંથી ઊંચું કરે.
બતાવો, બતાવો કઈ રીતે આમાં સિસ્ટમ છે તમારે?
આ કાંધું હાઇડ્રોલિક ઊંચું થાય એટલે હેઠું અહીંયા પડી જાય.
હા, હેઠું પડી જાય એટલે જેમ કે ઓલી બાજુથી આ બાજુ સાઈડમાં પડે અને પાછળ ભૂકો, બરાબર છે.
આ બાજુ હેઠું સાઈડમાં પડી જાય, પાછળ ભૂકો વયો જાય.
અને આ બ્લોરની મદદથી ભૂકાને પાછળ નાખી દેવામાં આવે, જેમ આપણે સાદું થ્રેસર હાલતું હોય એ જ રીતે જે આગળ આવ્યા 2-3 ફૂટમાં કાંધાનો ડોડું આવે તો એ અહીંયા રહી જાય છે, ભૂકામાં કોઈ ડોડું જતો નથી, પ્લસ ડાખરું પણ આવતું નથી. જ્યાં આપણે જોયું કે જે એક ટાંકી ઠલાવવામાં આવી તો એમાં ડાખરાનો પણ ભાગ નથી, બંધ કરી દીધો. એમાં કેટલું હિરણભાઈ હમાય?
35 મણ હમાઈ જાય.
35 મણ. અને પાલો કેટલો હમાય?
35 ભારે.
35 ભારે. તો અહીંયા આપણે ટોકરી જોવો કે ધૂળમાં કેટલો ફાયદો થાય છે. હવે આ જે ટોકરીમાંથી ઉપાડવામાં આવે છે તો નીચે એમાં જારી આવે છે, આજે ધૂળ પાલામાં ના થાય. એટલે જે આ થ્રેસરમાં મગફળી કાઢવામાં આવે ને તો એ પાલામાં ધૂળ ના થાય. જેમ કે ટોકરી મોડલ હરેકમાં ધૂળ છે ને પાલામાં નથી થતી, કારણ કે ઝીણી ધૂળ બધી અહીંયા નીકળી જાય છે. અને જે આ બીજી ધૂળ છે બધી તો એ નીચે દાણાવાળી ધૂળ આવે, કોઈ દાણો આવે તો એ સ્ટોરેજ થાય છે.
એ સ્ટોરેજ છે એનું.
એ ક્યાં સ્ટોરેજ થાય?
એ સ્ટોરેજ અહીંયા થાય, એ સ્ટોરેજ અહીંયા થાય છે.
બરાબર. માની લ્યો કે દાણાવાળી કોઈ ધૂળ હોય તો એ અહીંયા સ્ટોરેજ થાય છે, તમે જુઓ છો. અને આમાં દાણા પણ નથી, દાણો પણ અત્યારે આવતો નથી કે આ ધૂળીનો કોઈ વીણમાં પડે કે એનો ઉપયોગ કરવો પડે કે કાંઈ નહીં.
આવતો નથી
બહુ સારી વસ્તુ છે આ. સ્ટોરેજ ક્યારે કરવાની? દાણા આવતા હોય તો.
તો આવે સ્ટોરેજ.
અને માંડવીમાં ઘણા ખેડૂત મિત્રો અથવા થ્રેસરવાળા ભાઈઓ દાણા કરે થ્રેસર, તો એ લોકોના આપને કોલ આવતા હોય છે કે ભાઈ દાણા થ્રેસર કરવાનું કારણ હું પહેલા નંબરમાં ફોરી મગફળી હોય કે પોપટો હાથેથી આપણે ફોલીને આમ કેમ ફોલાઈ જાય, તો એ ઢોલમાં ઘાર હોય તો એ ફોલાઈ જાય એટલે દાણા આવે.
હા, એ વાત સાચી. હા હા હા,
અને લોકો થ્રેસરનો વાક કાઢતા હોય કે ભાઈ થ્રેસર દાણા આનિયા કર્યું, અને એ વસ્તુ બીજા ખેડૂતને પણ કે ભાઈ એનું થ્રેસર ન કહેતા એમાં દાણા કરે છે, ઓનું થ્રેસર કમ્પ્લીટ જ હોય, બરાબર છે.
એ બરાબર છે.
પણ એની અફવા જો પહેલા જ નંબરમાં માની લ્યો તમે અત્યારે મુહૂર્ત કર્યું અને અહીંયા કોઈ પણ ટેકનિકલ ફોલ્ટ આવ્યો તો એ લોકો બધા શું કહે કે ભાઈ હિરેનભાઈનું હાલ એમ નથી અને એને કહેવા પણ નથી.
મુહૂર્ત કરેલું. હા, નથી હાલે.
પણ હવે આવી માનસિકતા છે ને ખેડૂતોને ક્યારેય નહીં લઈ આવવાની.
હા,
અને કાયદેસર તમારે રૂબરૂ જોવા જવાનું, તમારે મગફળી ક્યાંય કઢાવવી હોય. અત્યારે આમાં અહીંયા ઘણા ખેડૂત મિત્રો આવ્યા હતા જોવા માટે અને હાલમાં આપણે સાથે ખેડૂત છે, તો આપણે ખેડૂતને પણ પૂછી આ વસ્તુ ખેડૂતોને સવાલ પડે એમને અને ટાણે કામ થઈ જાય.
એકદમ એકદમ સવાલ પડે આપણા માટે. કામ એકદમ સોલિડ થાય.
પછી બીજા નંબરમાં આનો ફાયદો શું મળે આપને કે જે એક ઠેકાણે ઢગલો થાય, આજે ખરી વીણવાની, ખરી વીણવામાં પણ 8-10 માણા જોઈએ તો એ આપણું કામ નીકળી ગયું.
ઢગલો થઈ જાય ટૂંકમાં. 10 જણા 10 માણસ જોઈએ ટૂંકમાં. કોઈ નીકળી ગયું એકદમ.
પાલો હરવવો, બહાર કાઢવો, આ એમાંય 10 માણા જોઈએ.
હા, તો એમાં 10 માણસ જોઈએ પાછા. 10 માણસ પાલા સારવામાં જોઈએ.
એટલે આપણે છે ને આનો ફાયદો આપને મોટો રહે છે. માની લ્યો કે કલાકે આપણે 200 રૂપિયા આ મોંઘું પડે ને તો આમાં આ વસ્તુનો બેનિફિટ છે, એ પ્લસ પોઈન્ટ છે કે ખેડૂતોને માની લ્યો કે 20 વીઘાની મગફળી હોય તો
એ વાત સાચી.
મગફળી ખર્યું કરવી પડે.
એને ઠેક ઠેકાણે ખરીયું કરવી પડે, તો આમાં એ પણ પ્રશ્ન ના રહે.
કોઈ નથી પ્રશ્ન છે જ નહીં. કારણ કે આમાં 20 જણા, કારણ કે 300 રૂપિયા તો મજૂરી લાગે એક જણા હોય વીણવામાં, કારણ કે 10 જણા જોઈએ.
હા, 300 રૂપિયામાં તો અત્યારે આવતા પણ
આવશે
આવતાય નથી અત્યારે
400, 500,
આવશે ઓછામાં 400 રૂપિયા રનિંગ થાય.
400 રૂપિયા,
500, 400, 500 રૂપિયા મજૂરી થઈ ગઈ છે.
400-500 રૂપિયા મજૂરી થઈ ગઈ ટૂંકમાં અત્યારે.
એટલે ટૂંકમાં 500 રૂપિયા દેતા મજૂર મળતા નથી.
મળતા નથી.
એટલે આવનારા સમયમાં જે પણ ટેકનોલોજી આવે એનો ઉપયોગ કરવો જરૂરી છે. ઘણાને એવું હોય કે ભાઈ હવે એ હિરેનભાઈએ લીધું, હિરેનભાઈએ એક હું ઉદાહરણ લઉં છું કે હિરેનભાઈએ લીધું, હવે એ થ્રેસર આ હાલે નહીં ભાઈ, ઇમ્પોર્ટેડ થ્રેસર હાલે નહીં, એ ક્યાંય જાય નહીં. હવે એ બધી માનસિકતામાંથી દૂર આવી અને તમારે પણ આવો ધંધો કરો શકો, આવું થ્રેસર આપણા ખેતરમાં હલાવી શકો, કારણ કે આ જરૂરી બનશે. અને આમાંના આપણે જેમ જેમ આનાથી ને કંઈક આધુનિક આવે તો આપણે એ લઈ આવવાનું થાય છે. એવું નથી કે હાલો માની લ્યો કાંઈ કોઈની જરૂરિયાત જ નથી રહેવાની કે જમીનમાંથી જ મગફળી કાઢવા માંડે કે આપણે રોલથી પાડવી ન પડે ને ભેગી ન કરવી પડે ને એમને તમારી માંડવી કાઢી દે તો તમે એને જ કહેવાના છો અને એ જ હેલું પડવાનું છે આવનારા સમયમાં. એટલે ખાસ આપણે આ થ્રેસર વિશે આજે તમને બતાવવા માટે અને એ બતાવવા માટે થ્રેસરનો ધંધો પણ કરાય. જે ટ્રેક્ટરવાળા ભાઈઓ છે આમાં કાંઈ મોટી વાત નથી, આ તમે ધ્યાનથી તમે સિઝન ભરવામાં આવે ને તો આના પૈસા આરામથી ઊભા થઈ જાય. એક છે કે આને જે જગ્યામાં લઈ જવું હોય તો હાવ હાકડી જગ્યામાં લઈ જવા પણ નથી. પ્લસ બીજા નંબરમાં કે જે પાછળનું છે એ તો આમ ઉપર આવી જાય ને,
ઉપર આવી જાય.
હા, ઉપર. હા, ઉપર.
એટલે તમને અત્યારે જે જોવામાં આવે છે વિડીયોમાં કે ભાઈ આટલું બધું લોંગ છે તો 30 ફૂટ થાય ને,
30 ફૂટ થાય, 30 ફૂટ આખે આખું.
30 ફૂટ.
હા, તો એમાંથી આ જે પાછળનો પાલાની જે ટાંકી છે એ તો ઉપર ચડી જાય.
હા, એ 10 ફૂટની આસપાસ વહી જાય.
હા, તો
હા, 20 ફૂટની આસપાસ, 20-22 ફૂટ રહે.
એ ફાઇનલ 10 ફૂટ.
એટલે 20-22 ફૂટ રહે. એટલે ટેલરના અહીંયા જે ટેલરના 900 હોળના ટાયર આમાં આપવામાં આવ્યા છે એવી, અને આની ઉપર આવી જાય એટલે આનો કોઈ વજનનું પણ બેલેન્સિંગ છે બધી વાતમાં.
હા, બેલેન્સિંગ રહી જાય. હા
કહેવાનો અર્થ એ છે કે લઈ જવામાં કાંઈ ઉપર એવું હોય તો તકલીફ વાળું ને, બાકી કાંઈ સાઈડમાં તો કાંઈ નથી.
હા, ટાર બાર, હા, લીવડા ના સાઈડ
હાવ અમુક એવી જગ્યા હોય કે જ્યાં ટર્ન લેવામાં તકલીફ છે, માની લ્યો
ટર્ન લેવામાં તકલીફ હોય ન્યા ના જ લઈ જવાય હવે, ન્યા ના બધા જઈ શકે.
ત્યાં ના જઈ શકે, બાકી બધે જઈ શકે. એમ કે એક લાંબુ ટેલર બરાબર છે અને સાથે ડ્રાઈવર અત્યારે જે ચલાવે છે તો આમાં ચલાવવામાં તમને કાંઈ આમ તકલીફ પડે છે?
હા,
નહીં, કોઈ જાતની નહીં તકલીફ આવે. આ બહુ હાઈ ક્લાસ મજા આવે આખો.
એકલા એટલે આમ કંટાળો કાંઈ નહીં, અને લો મારી દેવાનું કે એવું હોય તો કલેજ કરી લેવાને, આમ જાજુ સેટું લઈ જાવ, કઈ રીતે હાંકવામાં આવે?
નહીં, કોઈ વસ્તુનો. હા, સેટું તો પ્લેજ કરીને રિવર્સમાં કે એ અમે લઈ લઈએ.
મારું કહેવાનું થાય છે કે માની લ્યો કે લો પહેલામાં તમે હાંકો અને મજૂર પાછળ રહી જાય તો ફ્રી કરીને ઊભું રાખી દો, અને ડબલ ફેસિંગનું ટ્રેક્ટરની જરૂર પડે છે.
હા, ઊભું રાખી દેવાનું.
હોર્સ પાવર આમાં કેવડા જોઈએ?
હા, 52 વસ્તુ.
આમાં ઓછામાં ઓછા 45 હોર્સ પાવરની માથે જ હોય છે. અમારે 52 હોર્સ પાવર છે આસપાસ, તો 45 તો કંપની વાળા કહે જ છે.
52 હોર્સ પાવર છે, બરાબર.
41માં અમારે હાકે છે, પણ એના કરતાં રિઝલ્ટ સારું લેવું હોય તો 45 હોર્સ પાવર માથે હોય ને તો તમારે થ્રેસરમાં આયુષ્ય વધે, બેયનું વાંધો ના આવે.
એટલે હોર્સ પાવર પૂરા હોય ને એટલે જે ઘાર વાળું હોય, પાથરો નાખ્યો, થ્રેસર મૂંઝાય ને એટલે ચાયણો ભરાઈ જાય, જેનાથી ડાખરું આવે.
હા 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 હા, ડાખરું આવે.
થ્રેસર તમારું મૂંઝાય ના લે ને એટલે ડાખરું આવે. ઘણાને એવા થાય કે ડાખરા ના આવવાના પ્રશ્ન છે, તો ડાખરું આવવાનો પ્રશ્ન એક એ છે. અને આ એક બીજી સલાહ કે જે સાયણાની ચાલ છે ને, ચાલ ઉપર જ આ થ્રેસર હાલે છે.
હા હા
જેને ચાલ સેટ કરતા આવડી ગઈ ને એનું થ્રેસર ચોખ્ખું, જેને આ થ્રેસરની ચાલ સેટ કરતા નથી આવડી ને એનું થ્રેસર ગંધારું.
હા હા, બરાબર.
બાકી એમાં કોઈ વસ્તુનું કાંઈ એમાં ટેકનિકલ નથી.
હા, બરાબર.
ચાલ સેટિંગ કરવાનો તમે એમાં મહેનત કરો. હું એમ કહું કે તમને વધારે લાગે તો તમે ઓછી કરો, પણ તમે કોઈ છે ને આ તમે લીધું તો તમે સંતરીને નહીં અડો,
હા હા, બરાબર છે.
સંતરીને કોઈ નહીં અડે, કારણ કે એમાં ઘણાને ટપો નથી પડતો કે ભાઈ એ નારા ના એ કંપની વાળાએ દીધું હોય બરાબર, પણ ચાલ છે ને જેવી મગફળી ને એ પ્રમાણે આપણે ચાલ સેટ કરવાની હોય.
નહીં, હા, બરાબર બરાબર. ચાલ, હા, બરાબર છે.
એટલે ક્યાંય પણ કોઈ પણને પ્રશ્ન બને ખેડૂતોને, અત્યારે જે વિડીયો જોવે છે તો તમારે થ્રેસર છે, તમારું થ્રેસરને ચોખ્ખું અવશ્ય આવશે, પણ જે એની ચાલ સેટ કરતા શીખવાનું. આ થ્રેસર તો ઠીક, કોઈ પણ થ્રેસરની સિસ્ટમ એક જ છે, પણ ચારણાની ચાલ આ એક મહત્વની વાત છે જે આપણો અનુભવ છે. એટલે આ રીતે વિડીયોનું બતાવવાનું ખાસ મહત્વ એ હતું ને હિરેનભાઈ તમારા નંબર આપો જેથી ખેડૂતો આજુબાજુના, અને તમે આશરે કેટલા 20 કિલોમીટરની આજુબાજુની કોઈ મગફળી હોય તો કાઢવા સર્વિસ આપી શકો ને, તમારા નંબર બોલો.
હા, કાઢવા જાય આવી શકીએ. 99094 44519.
99094 44519, જે નંબર હું ડિસ્પ્લે કરું છું આ નંબર ઉપર હિરેનભાઈ વેકરિયાને ખાસ કે કોન્ટેક કરે, બરાબર.
19.
તો આપણે જોયું સંપૂર્ણ બાયોડેટા કે થ્રેસર ખેડૂતોને પણ લેવા આગળ હલાવવું પોહાય અને જેને બિઝનેસ કરવો, ધંધો કરવો તો એ આ સિસ્ટમ અપનાવે અને સારું ચોખ્ખું છે, કાંઈ વાંધો નથી, તકલીફ નથી. અને એવું નથી કે એક જ વસ્તુ બની ગઈ હોય તો સારું બને. કોઈ પણ તમારે જ્યાં પણ સ્થળે લાગુ પડતું હોય, જ્યાં આવા થ્રેસરો બનતા હોય અને ખેડૂતોની સલાહ લઈ અને તમારે આગળ વધવાનું અને ચોક્કસ કે આ કોઈ પણ વસ્તુનું રિવ્યૂ લેવા જવાનું, જાણવાનું, ખેડૂતોની સલાહ લઈને આપણે આગળ વધવાનું છે. એટલે અવાનવા વિડીયો જોવા માટે કાયમ માટે ખેડૂત મિત્ર ચેનલમાં જોડાઈને રહેવાનું. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરો. નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.